અમરેલીના ડેડાણ ગામે સુવિધા પથ યોજનાના નામે કરવામાં આવેલા પુલના કામને લઈને વિવાદ ઊભો થયો. કોન્ટ્રાક્ટર અને તંત્રએ ગામમાં પ્રવેશ માટેના મુખ્ય રસ્તા પર રોડની દિશાની વિરુદ્ધ અને ત્રાસુ પુલ બનાવ્યું. પુલ ત્રાસો બનાવવામાં આવતા સ્થાનિકો રોષે ભરાયા છે. ગ્રામજનોનું કહેવું છે કે પુલ સીધી લાઇનમાં નથી બનાવ્યો, તેથી એસટી બસ અને ભારે વાહનો ગામમાં પ્રવેશી નથી શકતા. એસટી બસની અવરજવર બંધ થઈ જતા વિદ્યાર્થીઓ અને સ્થાનિકોને ભારે હાલાકી. બીજી તરફ વેપારીઓના ધંધા રોજગાર પર સીધી અસર પડી રહી છે. સ્થાનિકોની અનેક રજૂઆતો છતાં કામગીરી કરવામાં નથી આવતી, તેથી ગ્રામજનોએ તંત્ર સામે રોષ વ્યક્ત કર્યો અને પુલનું કામ રસ્તાની લાઇન પ્રમાણે સીધું કરવાની માંગ કરી.
ને સુવિધા પથનો પુલ બનેલો છે, પણ પુલ એ રીતનો બનાવેલો છે કે હાવ રોડથી વિરોધમાં બનાવેલો છે. રોડ હાવ કમ્પ્લીટ સીધો છે ને પુલ હાવ ત્રાસો બન્યો છે. આજ 2.5થી 2.75, 3 મહિના જેવું થઈ ગયું, ગામની અંદર કોઈ મોટા વાહન આવતા નથી. ને અત્યારે વેપારી હાવ ત્રાહિમામ થઈ ગયા છે કે વેપાર ધંધા બંધ કરીને જાવું તો ક્યાં જાવું.
અમારા ગામમાં જ આ પુલનું કામ 3 મહિનાથી ચાલુ છે, પણ પુલનું કામ એકદમ ત્રાંસું થયું છે. એનીથી વાહન વ્યવહાર ને બધી રીતે મુશ્કેલી છે. પણ જો તંત્ર આ કામને પાછું સરખું સુધારે અને સીધું કરે તો સારું થશે. બાકી તો નગર આમાં વાહન વ્યવહારને, અમારા ગામને, બહારથી આવતા લોકોને બધાને પારાવારે ખૂબ જ મુશ્કેલી છે. અને આનીથી ઘણું વાહન વ્યવહારને તો ઘણી તકલીફ જ છે, બરાબર. પણ હવે તંત્રને અવારનવાર રજૂઆતો તો કરેલી છે ગામમાંથી, ગામના લોકોએ, વેપારીઓએ, પણ કોઈ તંત્ર આમાં ધ્યાન દેતું નથી કે કોઈ અધિકારીઓ પણ આમાં કોઈ વિઝિટ કાંઈ કરવા આવ્યા નથી.
બની ગયું છે છતાંય વાહન બાહન વ્યવહાર અંદર જઈ શકે કે આવી શકે એવી પોઝિશન છે નહીં. જેથી કરી અમે રજૂઆત પહેલેથી જ કરી હતી. મામલતદાર સાહેબને રજૂઆત કરી છે, જિલ્લા વિકાસ અધિકારીને રજૂઆત કરી છે, ધારાસભ્યોને પણ અમે રજૂઆત લેખિત મોકલ્યું છે, આવેદનપત્ર આપ્યું છે અમે, બરોબર છે. અને તોય છતાં હજી આની કોઈ બીજી તપાસ આવી નથી, અમને લોકોને કોઈ જાણ કરી નથી. અને આ પૂરું કરીને, નાળું પૂરું કરીને એમને એ લોકો કોન્ટ્રાક્ટર ભાઈઓ ઉયા ગયા છે. નાળું જે પ્રમાણે બનાવવાનું હતું એ તો બનાવ્યું, યોગ્ય જ રીતે બનાવ્યું છે, પણ ક્રોસ બનાવ્યું છે કે જેથી કરીને ગામની અંદર આવવા જવા માટેનો રસ્તો એકદમ મોટું વાહન આવી શકે એવું નથી.
ડેડાણ ગામનો જે પ્રશ્ન છે તેની ગત શનિવાર રોજ અમે વિઝિટ કરેલી હતી. એમાં ગામ લોકોનો જે ઇસ્યુ છે કે સ્ટ્રક્ચરને વોટરવેની જગ્યાએ મતલબ અલગ જગ્યા પર ક્રોસમાં બનાવેલ છે. તો સ્થળ સ્થિતિ ચકાસ્યા બાદ વોટર મતલબ જે સ્ટ્રક્ચર બનેલ છે એ મૂળ જે વોટરવે છે એની ઉપર જ છે.
બીજું, ગામ લોકોનું જે રજૂઆત હતી કે વાહન વ્યવહાર ખોરંભા છે, તો આ સ્ટ્રક્ચર બન્યા બાદ ત્યાં સુવિધા પથની કામગીરી થવાની છે, જે હયાત 375 મીટરની જગ્યાએ 550 મીટરનો રોડ બનશે, ઇન્ટરમીડિયેટ લેન, તો જેનાથી વાહન વ્યવહાર સુવ્યવસ્થિત થશે.
અમરેલી જિલ્લાના ખાંભા તાલુકાના ડેડાણ ગામે વિકાસ પથ યોજનાની ગ્રાન્ટમાંથી એક પુલનું કામ ચાલી રહ્યું છે ને આ પુલનું કામ છે તે રોડ અને રસ્તાની વિરુદ્ધમાં બનાવાતા સ્થાનિક લોકો અને રાહદારીઓ પરેશાન બન્યા છે ને આપણે સીધા દ્રશ્ય બતાવી આપ જોઈ શકો છો કે આપને વિડીયોમાં ચોખ્ખું દેખાય છે કે રોડ અને રસ્તાની વિરુદ્ધમાં આ ક્રોસમાં પુલનું કામ બનાવવામાં આવ્યું છે, જેના કારણે એસટી બસ વાહનો પણ ગામમાં જઈ શકતા નથી અને મોટી મુશ્કેલી ઊભી થઈ છે. છેલ્લા 3 મહિનાથી આ પુલનું કામ હાલવાને કારણે વેપારીઓ અને લોકો પણ ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ત્યારે આ પુલનું કામ વ્યવસ્થિત થાય અને સીધું રોડની વચ્ચોવચ થાય તેવી પણ સ્થાનિક ગામના વેપારીઓએ આગેવાનોએ રજૂઆત કરી હતી અને ખાંભા મામલતદાર અને તાલુકા વિકાસ અધિકારીને રજૂઆત કરી છે. તેમ છતાં છે તે આ પુલનું કામ છે તે યોગ્ય થતું નથી અને સ્થાનિક અધિકારીઓ છે તે પણ ફોન ઉપાડતા નથી. ત્યારે આવતા દિવસોમાં જો આ પુલનું કામ વ્યવસ્થિત નહીં થાય તો ડેડાણ ગામ બંધ કરવાની પણ ચીમકી વેપારીઓ અને ગામજનોએ ઉચ્ચારી હતી. Dasharathsinh Rathod, news capital, Dedan, Amreli.